અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા ઝુલ્ફીકાર યંગ સર્કલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આપણું રક્તદાન બીજાનું જીવનદાન બની શકે છે તે સૂત્ર સાથે ઝુલ્ફીકાર યંગ સર્કલના સહયોગથી અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા આશિયાના નગર ખાતે ધ્વનિ બ્લડ બેંક તથા ગોત્રી હોસ્પિટલ બ્લડ બેંકને સાથે રાખી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે એકસો પચાસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, નગરસેવક સ્મિત પટેલ, વોર્ડ દસના પ્રમુખ, ભાજપા લઘુમતી સેલના અગ્રણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આશરે એકસો પચાસ યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.
છોતેરમાં ગણતંત્ર દિવસના નિમિત્તે ઝુલ્ફિકર ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યું છે. સ્થળ રાખ્યું છે એ લોકોએ જમજમ ટાવરની પાસે. લગભગ દર વર્ષે આની આસપાસ જ કરતા હોય છે અને ખૂબ સારી કામગીરી છે. પાંચ વર્ષ પાંચ વર્ષથી કરી રહ્યા છે, છઠ્ઠું વર્ષ છે એમનું. અને એમનો ધ્યેય એવો હોય છે કે બ્લડ ડોનેશન કરી, જે ડોનેશનમાં આવે બ્લડ એ ગવર્મેન્ટના હોસ્પિટલ્સમાં આપતા હોય છે, એટલે ગવર્મેન્ટના હોસ્પિટલ્સને પણ મદદરૂપ રહે અને ખૂબ સારી કામગીરી કરે છે, દર વર્ષે કરતા હોય છે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને એમનો જે મેઇન મોટો છે ડોનેટ બ્લડ સેવ લાઈફ, એ દરેકે દરેક જણ એ પ્રકારનું જ ઈચ્છા કરીને, આપ નહીં માનો તો સવારના હમણાં બે કલાકમાં સિત્તેરથી વધુ લોકો બ્લડ ડોનેટ કરીને ગયા છે અને સાંજના પાંચ વાગ્યા સુધી એમનું ડોનેશનનું કેમ્પ ચાલશે. એટલે સરકારી દવાખાનાઓમાં અને એમના જે દવાખાના છે એની અંદર ખૂબ જ સારી એમને મદદ કરી એવું સ્થાપિત થાય છે. આભાર.
અલ્હમ્દુલિલ્લાહ, આજરોજ ઝુલ્ફીકાર યંગ સર્કલના સહયોગથી અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના રોજ બ્લડ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો છે, જેમાં હાલ નવ વાગે ચાલુ કર્યો તો અત્યાર સુધી સો યુનિટ થઈ ગયા છે ને હજુ બી અમારો ટાર્ગેટ બસો યુનિટનો છે, હજુ રક્તદાન અમારું ચાલુ છે.
કેટલા વર્ષોથી આયોજન કરો છો?
અમે બે હજાર સત્તરથી અમારું આ બ્લડ ડોનેશનનું કામ ચાલુ છે. અલ્હમ્દુલિલ્લાહ, અમે ઘણા લોકોને જ્યારે જ્યારે બ્લડની જરૂર પડી છે ત્યારે ત્યારે અમે એમને બ્લડની સવલત કરી આપી છે. અત્યારે અમે બે હજાર ચોવીસના અમારા આંકડાની અંદર ચારસો સાઠ જેવા પેશન્ટને અમે નવસો પિસ્તાલીસ જેવા યુનિટ અલ્હમ્દુલિલ્લાહ અમે એમને અપાઈ ચૂક્યા છે.
ખાસ કરીને ધારાસભ્ય પણ અહીંયા કેમ્પની મુલાકાત લેવા આવ્યા હતા.
હા, એ અમારી કેમ્પની મુલાકાતમાં આવ્યા હતા. એ બી સંતોષ થાય કે તમે એક સારું કામ કરી રહ્યા છો માનવતાની રીતે, કે તમે આવું જ કામ કરતા રહેજો જેથી કોઈની જિંદગી બચી શકે, કોઈને કામ લાગી શકે. એ રીતના અમને આશ્વાસન આપીને ગયા છે.
કોઈને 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 રક્તની જરૂરત પડે તો તમારો સંપર્ક કઈ રીતે કઈ રીતે કરે? કોઈ ઓફિસ કે ખરું?
હા, કોઈને રક્તની જરૂર પડે તો અમારી ટીમ છે. અમારી ટીમમાં મેં પોતે સાજિદ પટેલ, અમારું અબાબિલ યુથ ફાઉન્ડેશનમાં મેં સાજિદ પટેલ, અમારા એઝતભાઈ મલિક, અમારા જાવેદભાઈ મકરાની, અમારા ઇમરાનભાઈ પટેલ, અમારા નજરુભાઈ દીવાન. અમારો કોઈનો બી તમે સંપર્ક કરો, ઇન્શાલ્લાહ તમને ચોવીસ કલાકમાં ગમે ત્યારે બી તમને બ્લડની જરૂર પડે તો ઇન્શાલ્લાહ એ સગવડ તમને કરી આપવામાં આવશે.